હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને એકદમ હેલ્ધી રેસિપી શીખવાડવાની છું. બ્રેકફાસ્ટમાં પણ તમે ખાઈ શકો છો અને બાળકોને લંચમાં પણ આપી શકો છો. એકદમ ક્વિક અને ઇઝી પણ છે. એના માટે મેં અહીંયા મગ લઈ લીધા છે. મેં અહીંયા પાંચસો ગ્રામ મગ લીધા હતા, તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. મગને બે વાર પાણીથી ધોઈ લીધા હતા અને નવશેકા ગરમ પાણીમાં એને સાતથી આઠ કલાક પલાળી લીધા હતા. પલાળ્યા બાદ આ રીતે મેં એને ચાળણીમાં નાખી દીધા હતા, એટલે એનું બધું પાણી નીતરી ગયું અને પછી એને ચાળણીમાં જ રહેવા દીધા અને માથે આ રીતનું કોટનનું સુતરાઉ કપડું હોય, જે અસ્તર જેવું હોય, જેમાંથી હવા આરપાર જઈ શકે એવું એની માથે ઢાંકી અને એને આખો દિવસ અને એક રાત રહેવા દીધો, એટલે બીજે દિવસે યુઝ કર્યા તો તરત જ એમાં સરસ આ રીતે કોટા ફૂટી ગયા છે. તમે ઘણા લોકો આપણે જે જૂની સિસ્ટમ છે કે પોટલી વાળીને કરતા હોય છે એ રીતે પણ કરી શકો છો, પણ અત્યારે ચોમાસાની સિઝન છે તો એમાં મગ ગંધાઈ જાય છે, ઘણીવાર સ્મેલ આવી જાય છે, બહુ જ ખરાબ ખાટા થઈ જાય છે, ચીકણા થઈ જાય છે. આ રીતે ચાળણીમાં નાખીને કરશો અને માથે આવી રીતે આછું કપડું કરીને કરશો તો તરત જ એમાં કોટા ફૂટી જશે અને ચીકણા પણ નહીં થાય. ઘણીવાર જ્યારે આ રીતે સ્પ્રાઉટ થઈ જાય મગ, પછી એમાં એક ટિપિકલ સ્મેલ પણ આવી જતી હોય છે, તો એ તમને ના ગમતી હોય તો મગને છે આવી રીતે રનિંગ વોટરમાં વોશ કરી લેવાના, બહુ હાથ નહીં ફેરવવાના, નહીંતર જે આ કોટા ફૂટા છે એ તૂટી જશે. ગેસ ઉપર મેં એક કઢાઈ મૂકી દીધી છે અને એમાં બે મોટા ચમચા ઓઇલ નાખ્યું છે. તમે એકદમ ઓછા ઓઇલમાં પણ બનાવી શકો છો જો તમે ડાયટ કરતા હો તો. હવે આની અંદર હું સાતથી આઠ કળી લસણના ટુકડા કરીને નાખું છું. તમે લસણ ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. આ લસણને હવે આપણે થોડું ગોલ્ડન બ્રાઉન જેવું થવા દઈએ. લસણ થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે એની અંદર આપણે બે ચપટી જેટલી હિંગ નાખીશું. હિંગ જરૂરથી નાખવી, ડાયજેસ્ટમાં ઇઝી રહેશે. અડધી નાની ચમચી જેટલી હળદર અને હવે આપણે એની અંદર આ મગ નાખી દેવાના છે. મગ નાખ્યા બાદ હવે આપણે એની અંદર નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે. આ એકદમ જલ્દીથી બની જશે અને ઇઝી પણ છે. હવે ધાણા જીરું નાખીશું. આપણે ઇઝી વસ્તુ હોય અને હેલ્ધી હોય એ આપણે જલ્દીથી બનાવવાનું પસંદ કરીએ છીએ, એટલે જ મેં આ રેસીપી આજે તમારી સાથે શેર કરી છે. એકદમ હેલ્ધી છે. જ્યારે કોઈ પણ વસ્તુ આપણે આવી રીતે ફણગાવીએ છીએ ત્યારે એના જે પ્રોટીન્સ છે, વાઇટામિન્સ છે, એમાં જે કેલ્શિયમ રહેલું હોય છે એ ડબલ થઈ જતું હોય છે, એટલે બહુ જ હેલ્ધી છે. મેં થોડું ધાણા જીરું નાખ્યું છે, એક નાની ચમચી, અને આને આસાનીથી આ રીતે જે રીતે આપણે ફોલ્ડ કરતા હોય કોઈ વસ્તુ એ રીતે આને મિક્સ કરવાનું છે, જેથી જે આ સ્પ્રાઉટ થયા છે એ તૂટી ના જાય. સરસ મિક્સ કરી દીધું છે મેં. અને હવે આપણે આની અંદર થોડું પાણી નાખીશું.
અડધો નાનો ગ્લાસ જેટલો અથવા એક નાના કપ જેટલું, અને આ રીતે ઢાંકી દઈશું અને માથે પણ થોડું પાણી નાખી દઈશું, કારણ કે નહીતર છે જો મગને મોઇશ્ચર નહીં મળે તો મગ છે એ કડક થઈ જશે અને ખાવામાં ચવડ રહેશે. આ રીતે હવે આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ સુધી કૂક થવા દઈશું. મેં આને દસથી બાર મિનિટ કૂક થવા દીધું છે અને હવે આપણે એમાં ઢાંકણ ખોલીએ છીએ અને વચ્ચે વચ્ચે મેં એને બેથી ત્રણ વાર મિક્સ કર્યું હતું. અત્યારે મેં આને એંસી પર્સન્ટ જેટલા કૂક કર્યા છે, એટલે થોડા કાચા પાકા છે. ઘરમાં વડીલો હોય અને આવી રીતે કાચું પાકું ના ગમતું હોય તો પાંચ સાત મિનિટ હજી તમારે વધારે કૂક થવા દેવાનું, તો એ સરસ બફાઈ જશે. અને વચ્ચે વચ્ચે જ્યારે તમે મિક્સ કરો ત્યારે તમને એવું લાગે કે એકદમ ડ્રાય થઈ ગયા છે, બળે છે અથવા મગ ચવળ થાય છે, તો થોડું પાણી નાખી દેવું અને જે ઉપરમાંથી થાળી ઢાંકી હોય એમાં પણ થોડું પાણી નાખી દેવું, તો મગ સરસ બફાઈ જશે અને કડક પણ નહીં થાય અને બળશે પણ નહીં. હવે તમે આને એઝ it is પણ આ રીતે ખાઈ શકો છો, પણ હું આમાં થોડુંક મરચું નાખું છું. ઘણા લોકો બ્રેકફાસ્ટમાં અથવા નાના બાળકો મરચુંવાળું નથી પસંદ કરતા, તો ના નાખું, હું થોડુંક જ નાખું છું, અડધી નાની ચમચી જેટલું. ત્યારબાદ આમાં એક નાના લીંબુનો રસ નાખું છું અને કોથમીર નાખી દઉં છું. આ બધું નાખીને આપણે એને સરસ મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે આને સરસ આ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આને આપણે વધારે કૂક નથી કરવાનું. તમે આને એઝ it is પણ આ રીતે ખાઈ શકો છો અને મમરા નાખી અને તમારે ભેળ બનાવવી હોય તો આની ભેળ પણ સરસ બનશે. કાંદા, ટમેટા, કાકડી એવું નાખી, મમરા ના નાખો, કાંદા, ટમેટા, કાકડી નાખીને તમારે એની ચાટ બનાવવી હોય તો ચાટ બનાવી શકો છો. મમરા નાખીને ભેળ બનાવવી હોય તો ભેળ બનાવી શકો છો અને એઝ it is તો સરસ લાગે જ છે. મેં આજે એને બનાવ્યા છે કઢી ભાત, રોટલી અને આ રીતે છૂટા મગ. કઢી ભાત સાથે પણ આ મગ છે એ બહુ જ સરસ લાગે છે. આપણા મગ બનીને તૈયાર થઈ ગયા છે. હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you, આવજો. તમે જોઈ શકો છો બાજુમાં સરસ મજાની આપણી gujarati ખાટી મીઠી કઢી ઉકળી રહી છે. જો તમારે એની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, હું એની રેસીપી તમને જરૂરથી બતાવીશ. અને તમે કઈ રીતે આવી રીતે ફણગાવેલા મગ બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં શેર કરજો જરૂરથી.